સ્વાગત છે મિત્રો તમારું experiment in gujarati ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ આ ફૂલોમાંથી પરફ્યુમ, અને એ પણ સો ટકા નેચરલ, કોઈ પણ કેમિકલ કે એસેન્સ નાખ્યા વગરનું, જે તમને છાંટશો તો મજા આવી જશે અને એ તમે સ્ટોર પણ કરી શકશો. તો ચાલો આપણે એની પ્રોસેસ શરૂ કરીએ. તો આપણે ત્રણ જાતના પરફ્યુમ બનાવવાના છે. એના માટે આપણે ત્રણ જાતના ફૂલ લઈ લીધા છે. આ છે આપણે હજારી ગલ એટલે કે ગલગોટા, પછી ગુલાબ અને આ સફેદ કલરના ફૂલ. ત્રણ જાતના આપણે પરફ્યુમ બનાવવાના છે. એના માટે ત્રણ જાતના આપણે ફૂલ લઈ લીધા છે. તો એમને સૌથી પહેલાં છે ને સોય દોરાથી આવી રીતનો આપણે હાર બનાવતા હોય માળા, એવી રીતનું બનાવી નાખવાનું છે ત્રણે ત્રણ ફૂલનું. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે છે ને દેશી ફૂલ લેવાના છે. અત્યારે ઘણા બધા વિદેશી ફૂલ આવી ગયા છે જે દેખાવમાં તો સરસ હોય પણ એમાં ગુણ કાંઈ ન હોય, એટલે કે સુગંધ કાંઈ ન આવતી હોય. જો સુગંધ વગરના લેશો તો તમારા પરફ્યુમમાં પણ કોઈ જાતની સુગંધ આવશે નહીં. એટલા માટે તમારે જે પહેલાં સૂંઘીને જ લેવાના, જે ફૂલમાં સારી સુગંધ આવતી હોય એને જ પરફ્યુમ તરીકે આપણે ઉપયોગ કરવાનો છે. તો હવે આપણા ફૂલના હાર બનવા આવ્યા છે અને હવે આપણે જરૂર પડવાની છે કાચની બોટલની. તો એના માટે આપણે આવી ગયા છીએ રસોડામાં અને રસોડામાંથી કરવાના છીએ બધા ડબલા ખાલી. મિત્રો, હિન્દીમાં તો આવી ઘણી બધી experiment ની ચેનલો છે, પણ આપણે ગુજરાતીમાં experiment ની ચેનલ બનાવવાનો અમે પ્રયાસ કર્યો છે અને અઠવાડિયામાં અમે એકથી બે આવી જ રીતના અલગ અલગ ટોપિક ઉપર વીડિયો બનાવીએ છીએ. જો તમે સરળ ગુજરાતીમાં experiment ના આવા વીડિયો જોવા માગતા હો તો સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ experiment in ગુજરાતીને અને બેલ આઇકન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને અમે જ્યારે પણ નવો વીડિયો મૂકવી તો જલ્દીથી તમારી પાસે પહોંચી જાય. તો રસોડામાંથી મળી ગઈ છે આપને કાચની બોટલ, સાજી નવી બોટલ પાછી પકડવાની શરતે. અહીંયા આપણે ટેપ લગાડી દઈશું. તો આ બરણીને છે ને આવી રીતના એરટાઇટ કરી દેવાની છે અને એકે બાજુ ફૂલ અડે નહીં ધ્યાન રાખવાનું છે. તળિયાથી પણ એક બે ઇંચ ઊંચું રાખવાનું છે, જેથી કરીને આ ફૂલનો જે અર્ક છે એ ભાપ બની એટલે કે વરાળ બનીને અંદરની અંદર બધો જમા થશે. આપણે આને પછી તડકામાં રાખી દેવાના છે. તો હવે આપણે બોટલને અહીંયા અગાસી ઉપર લાવીને તડકામાં મૂકી દીધી છે અને બે દિવસ સુધી એમને આ સ્થિતિમાં અહીંયા અગાસી ઉપર પડી રહેવા દેવાના છીએ. તો મિત્રો, આપણે પરફ્યુમ અગાસી ઉપર મૂક્યું અને બે દિવસ થઈ ગયા છે. હવે આજે આપણે ચેક કરવા જઈ રહ્યા છીએ કે કેવી સ્થિતિ છે આપણા ફૂલોની. તો ગુલાબ તો સુકાવા આવ્યા છે. આપણે જોઈએ કેટલું પરફ્યુમ ભેગું થયું છે. નીચે તમે જોઈ શકો છો ઘણું થયું છે. ગલગોટામાં કેટલું થયું છે? ગલગોટામાં તો ખૂબ વધારે થયું છે. મને તો એવું હતું કે આપણે થમ્સઅપની બોટલનું ઢાંકણ આવે ને એટલા પરફ્યુમ ભેગા થશે, પણ ઘણા બધા પરફ્યુમ ભેગા થયા છે. જુઓ તમે, પાણી અર્ક છે ફૂલોનો બધો સુગંધ. ગુલાબમાં ઓછું થયું છે.
તો મિત્રો, હવે તમને ખોલીને બતાવું ફૂલોની હાલત કેવી થઈ ગઈ છે. સુકાઈ ગયા છે એકદમ. સફેદ ફૂલમાં કઈ રીતનું છે જોઈ લઈએ. આ પણ સુકાઈ ગયા છે. ગલગોટા હજી લીલા છે અને એમાં પરફ્યુમ પણ વધારે ભેગું થયું છે. તો સૌથી પહેલાં આપણે ગલગોટાનું જે પરફ્યુમ છે એને આ ગ્લાસમાં લઈ કાઢી લઈએ. આ ગલગોટાનું પરફ્યુમ, પછી આ ગુલાબનું ગુલાબનું પરફ્યુમ સૌથી ઓછું બન્યું છે અને એમનો રંગ પણ થોડોક પીળો આવ્યો છે. આ ગુલાબ, આ સફેદ ફૂલનું છે. સફેદ ફૂલ અને ગલગોટાનું બેનું સેમ બન્યું છે, થોડુંક ગલગોટાનું વધારે છે. તો મિત્રો, તમે જોઈ શકો કે બે દિવસ પછી આટલું આટલું પરફ્યુમ બન્યું છે. આપણે આમને બે જ દિવસ રાખવાનું છે, બેથી વધારે દિવસ આપણે ફૂલોનો નથી રાખવાના, કારણ કે બે દિવસ લગી જ ફૂલોમાંથી સુગંધ આવે. પછી તમે ફૂલને બે દિવસ લગી વધારે પડ્યા રહેવા દો પછી એમાં પછી દુર્ગંધ આવવા મળે. ફૂલ એને એ જ છે, શરૂઆતમાં સુગંધ આપશે, પછી એ તે વધારે પડ્યા રહેશે તો દુર્ગંધ આવવા મળશે. તો આપણે આપણા પરફ્યુમ માટે આ ખાલી બોટલ લઈ લીધી છે. આ છે પ્રેસ થાય એવી છે અને આ છે રોલ છે, રોલ આઉટ આપણે કરતા હોય છે, આવી રીતનું લગાડતા હોય પરફ્યુમ એ છે. તો બંનેમાં આપણે ભરી દઈએ. આમાં છે આપણે સફેદ કલરનો જે ફૂલ હતા એમનું પરફ્યુમ નાખીએ છીએ. કેમેરામેન ફોકસ કરો, ધીરે ધીરે નાખી દઈએ. આપણી બોટલ ભરાઈ ગઈ છે. સરસ મજાની સુગંધ આવે છે. હું તમને દેખાડું ફોકસ કરીને. જો, સરસ મજાનું વાતાવરણ સુગંધીદાર બની ગયું છે. તો આ એક બોટલ આપણી આખી ભરાઈ ગઈ છે અને હવે આપણે ગુલાબ લઈ લઈએ અને થોડુંક વધ્યું છે આપણું એમાંથી. હવે આ રોલવાળી બોટલ છે એમાં આપણે ગુલાબનું પરફ્યુમ ભરી દઈએ.
એ પણ આખી ભરાઈ ગઈ તો છતાં પણ આટલું બધું છે. ફિટ કરી દઈએ. સરસ નેચરલ સુગંધ આવે છે, સો ટકા ઓર્ગેનિક, કોઈ જાતના કેમિકલ વગરની. ઘણી વખત તમે આપણે જે માર્કેટમાં તૈયાર મળતા હોય સ્પ્રે, એનાથી તમે આવી રીતે લગાડો તો તમારી ચામડી લાલ થઈ જાય છે અને તમને ચામડી ખંજવાળ આવે અથવા બળવા મળે એવું છે. પણ આ નેચરલ અત્તર છે, આનાથી તમને કાંઈ ન થાય. તો કેવો લાગ્યો મારો વિડીયો મિત્ર જણાવજો, અને જો આવા જ વિડીયો અવનવા તમે જોવા માગતા હોય તો experiment in gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરજો.